ગુજરાતના શહેરી વિસ્તારને સ્લમ ફ્રી બનાવવા માટે રાજ્યના તમામ શહેરમાં મુખ્યમંત્રી આવાસ યોજનાના ક્વાર્ટર બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે મોરબીમાં આ ક્વાર્ટર બનાવવામાં બેદરકારી સામે આવી છે. મોરબીમાં વર્ષ બે હજાર તેરમાં તેત્રીસ કરોડથી વધુના ખર્ચે એક હજાર આઠ મકાન બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેના અગિયાર વર્ષ બાદ પણ છસો આઠ ક્વાર્ટર બનાવવાની કામગીરી પૂર્ણ નથી થઈ. સાથે જે આવાસ બન્યા છે તેમાં પણ કોઈ રહેવા આવ્યું નથી. જેથી કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર પ્રહાર કર્યો હતો. તેમણે કહ્યું કે દસ વર્ષ કરતા વધુ સમય વીતી જવા છતાં પણ આવાસનું કામ પૂર્ણ થયું નથી, જેથી બેદરકાર અધિકારી અને પદાધિકારી સામે કાર્યવાહી કરવી જોઈએ.
કે મોરબીમાં મુખ્યમંત્રી આવાસ યોજનાના સેંકડો મકાનો બનવાના હતા. બે હજાર તેરમાં એના ટેન્ડરો અપાયા. આપણે આ જે સ્થળ ઉપર ઊભા છીએ, અહીંયા ચારો બાજુ જે મકાનો છે એના ટેન્ડર બે હજાર તેરમાં અપાયા. બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે કોન્ટ્રાક્ટરને કામ અપાયું અને પૈસા એવા ખવાણા છે આ કામમાં કે તમે પોતે પણ જોઈ શકો છો કે પોપડા પડે છે. એક પણ મકાનમાં એક પણ કુટુંબ રહેવા આવી શક્યું નથી. બે હજાર તેર, આપણે બે હજાર ચોવીસમાં છીએ. અગિયાર વર્ષ પછી મોરબીની આ મુખ્યમંત્રી આવાસ યોજનામાં એક પણ ઘરમાં એક પણ વ્યક્તિ રહેવા નથી આવ્યો.
તો બીજી તરફ શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તા સાથે મોરબીના સર્કિટ હાઉસમાં બેઠક યોજી હતી, જે બાદ તેમણે કહ્યું કે ચાલુ વર્ષે ચોમાસામાં ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર વરસાદી પાણીના કારણે ખેડૂતો, વેપારીઓ અને સામાન્ય લોકોને નુકસાન થયું છે. સાથે ચોમાસામાં અનેક નગરપાલિકામાં પાણી ભરાવાની પણ સમસ્યા થઈ છે, જેથી કોંગ્રેસ સામાન્ય લોકોને થતી મુશ્કેલીનો મુદ્દો સંસદમાં ઉઠાવશે.
પાલિકા છે, નગર છે, હાલત કેટલી કફોડી છે. આવી જ હાલત આખા ગુજરાતના નગરોમાં છે, કારણ કે વરસાદના પાણીના નિકાલ માટે પૈસા તો ફળવાઈ જાય છે કે આ વર્ષે વરસાદના પાણીના નિકાલ માટે સ્ટ્રોમ ડ્રેનેજ વોટરની યોજના, કરોડોના ટેન્ડરો આપણે રોજ છાપાઓમાં જોતા હોઈએ, પણ ચોમાસા પહેલા બધા જ પૈસાઓ ભાજપના ભયમુક્ત ભ્રષ્ટાચારમાં જાય છે. અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગત, લવ રીંગણા બે ચાર દલા તરવાડીની જેવું કે લે દસ બાર, ખુલ્લી લૂંટ ચાલે છે. પરિણામે થોડોક જ વરસાદ આવે અને નગરોમાં લોકો પરેશાન થાય છે. એનો એક નમૂનો અહીંયા જોયો છે.